હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે માપ ઉપરની પેન્ટ સ્ટાઇલ સલવાર છે એની ઉપરથી આપણે કટિંગ કરવાનું છે. આપણે આ અહીં આગળ કઈ રીતે એનું સેન્ટર કાઢવું, કઈ રીતે આપણે નીચેની મોહરી કટિંગ કરવી ને કઈ રીતે આપણે આ જોરો કટિંગ કરવો ને ઉપર આપણે ઇલાસ્ટિક નાખવા માટે કેટલું છોડવાનું ને કેટલું ઉમેરવાનું તે હવે શીખીએ. Bhavesh Ladies tailor યુટ્યુબ પર તમે સર્ચ કરશો સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, ઠેલા ઠેલી જે પણ શીખવું હશે મળી જશે. અહીંયા આગળ આપણે માપની સલવાર છે જે તૈયાર આવતી હોય છે એની ઉપરથી આપણે શીખવાનું છે. પહેલાં પહેલી આપણે અહીં આગળ લંબાઈ લઈ લેવાની છે, કેટલી લંબાઈ છે એ જોઈ લઈએ. આ રીતે આપણે અહીં ઉપરથી કમ્પ્લીટની મેલ દેવાનું, નીચે મોહરીએ કમ્પ્લીટ લઈ લેવાનું. છત્રીસ છે, આપણે એની મોહરી લઈ લઈએ. એની મોહરી આપણે અને કમ્પ્લીટ આ રીતે સીધી કરી દેવાની. ત્યાર પછી આપણે માપી માપી લેવાની છે. અહીં આગળ સાડા છની મોહરી છે. આ રીતે આપણે સાડા છની મોહરી છે કાગળમાં લખી દેવાનું. આપણા જોરાની સાઈડ છે એ લખી એ જ જોઈ લેવાનું છે આપણે. અહીં આગળ એ સાડા ચૌદ છે, આ રીતે માપી લેવાનું. ઉપરનું ઇલાસ્ટિકનું કેટલું રાખવાનું એ પણ તમને આગળ બતાવું છું. ઇલાસ્ટિક માટે કેટલું રાખવાનું એ પણ તમને બતાવી દઉં. હવે આપણે આ બેની જરૂર છે અને લંબાઈની જરૂર છે, ત્રણ જ વસ્તુ આપણે ખાલી માપવાની છે. એની ઉપરથી આપણે પેન્ટ સ્ટાઇલ સલવાર કટિંગ કરી લઈએ. આપણે આ અહીં આગળ છત્રીસ લંબાઈ, મોહરી સાડા છ ને જોરો સાડા ચૌદ, બસ આપણે એટલી જ લંબાઈની એટલું જ માપની જરૂર છે. આપણે અહીં આગળ આ રીતે ડબલ કરીને મૂકી દેવાનું છે, એટલે ચાર બેવડી તમારે મૂકી દેવાનું. અહીં આગળ પહેલાં પહેલું આપણે એક ઇંચનું માર્કિંગ કરી દેવાનું, નીચે મોહરીમાં વારવા માટે એક ઇંચનું આપણે માર્કિંગ કરી દઈએ. આ રીતે એક ઇંચ નીચે તમારે કાઢી નાખવાનું. ત્યાર પછી આપણે છત્રીસ લંબાઈ છે એટલે આપણે અહીં આગળ સાડત્રીસ મૂકી દેવાનું. આ રીતે અડધો ઇંચ ઉમેરીને મૂકવાનું છે. અહીં આગળ આ સાડત્રીસે માર્કિંગ કર્યું ને ઉપર ઇલાસ્ટિક માટે દોઢ ઇંચ લઈ લેવાનું છે. કેટલું? દોઢ ઇંચ રાખવાનું ઉપર ઇલાસ્ટિક માટે દોઢ ઇંચ લઈ લેવાનું છે. આ રીતે સીધું માર્કિંગ કરી દેવાનું. ત્યાર પછી આપણે જોરો કેટલો લેવાનો એ પણ તમને બતાવી દઉં. અહીં આગળ સાડા બાર રાખવાનો છે. કેટલો? સાડા બારે આ રીતે સીધું માર્કિંગ કરી દેવાનું. એટલે તમારે અહીં આગળ આ રીતે ચાર માર્કિંગ આવશે, બે ઉપર વચ્ચે એક, એ રીતે. હવે આપણે અહીં આગળ આનું સેન્ટર કરી લેવાનું છે. જે તમારે અહીં આગળ માપ હોય એનું તમારે આ રીતે મેજર ટેપથી અડધું કરીને મૂકી દેવાનું. અહીં આગળ મેં સેન્ટર કરીને મૂકી દીધું. અહીં આગળ એ રીતે માર્કિંગ કરી દેવાનું છે. એ કેમ કરવાનું એ પણ તમને બતાવું. આ રીતે અહીં આગળ મારે સોળ છે એટલે મેં આઠ આઠ ઇંચનું સેન્ટર કરી દીધું. તમારે આ રીતે કમ્પ્લીટ માર્કિંગ કરી દેવાનું. હવે ત્યાર પછી આપણે સાડા છની મોરી છે એટલે એક ઇંચ ઉમેરી દેવાનું એટલે સાડા સાત થાય. એને આપણે વચ્ચેથી ભાગી નાખવાના એટલે અહીં આગળ પોણા ચાર થાય. એટલે પોણા ચારનું આપણે પેલ સાઈડ માર્કિંગ કરવાનું, પોણા ચાર ઇંચ આપા માર્કિંગ કરવાનું. બે પા તમારે કમ્પ્લીટ માર્કિંગ કરી દેવાનું. એ રીતે તમારે અહીં આગળ પોણા ચાર ને અહીં પોણા ચાર. હવે અહીં આગળ ઉપર આપણે સાડા ચૌદનો જોરો છે એટલે સાડા પંદર આપણે એક ઇંચ વધારે લીધું. સાડા પંદરનું આગળ પોણા આઠ થાય છે. આપણે એ અહીં આગળ માર્કિંગ કરી દેવાનું છે. એ તમને આગળ કમ્પ્લીટ માર્કિંગ કરીને બતાવું. હવે આપણે અહીં આગળ જોઈ લો, અહીં આગળ આપણે સાડા ચૌદ હતા એટલે એક ઇંચ આપણે ઉમેરીને પછી આપણે પોણા આઠ થયા. પોણા આઠ આપણે અહીં આગળ મૂકી દેવાનું છે. આ સાઈડ સામેની સાઈડ મારે કાપડ સહેજ ઓછું પડ્યું એટલે મેં થોડું એડ કરી લીધું, આગળ થોડું ખસેડી લીધું. અને અહીં આગળ આપણે નીચે દોઢ ઇંચ ઉમેરવાનું છે. સાડા પંદર હતું, સાડા સોળ ને સત્તર, અહીં આગળ બે ઇંચ ઉમેરો તો પણ ચાલશે. સાડા સોળ મૂકી દેવાનું. એની મય આપણે સાડા ચૌદ કમર હતી, એની મય સાડા પંદર, ઉપર એક જ ઇંચ ઉમેરવાનું છે અને નીચે તમારે જોરાની મય બે ઇંચ ઉમેરવાનું. અહીં આગળ સાડા પંદરનું એટલે પોણા આઠ થાય, એટલે પોણા આઠ ઇંચ આપણે અહીં આગળ મૂકી દેવાનું છે. આ રીતે અહીં આગળ પોણા કમ્પ્લીટ બે સાઈડ પોણા આઠ પોણા આઠ મૂકી દેવાનું છે. અને ત્યાર પછી આ રીતે સીધું નીચે માર્કિંગ કરી દેવાનું છે. અને અહીં આગળ હવે આ રીતે નીચે મોરીની મેં જે માર્કિંગ કરેલું એની જોડે જોઈન્ટ કરી લેવાનું છે. આ રીતે કમ્પ્લીટ જોઈન્ટ થઈ ગયું. હવે એ રીતે આપણે સામેની સાઈડ પણ એને જોઈન્ટ કરી લેવાનું. આ રીતે તમારે એ પણ જોઈન્ટ થઈ ગયું. હવે અહીંયા આગળ જોરાના ભાગે, આ પાછળના ભાગે અહીં આગળ સહેજ રાઉન્ડ શેપ આપી દેવાનું છે. આ રીતે અડધા ઇંચનો રાઉન્ડ શેપ આપી દેવાનો, અહીં આગળ ગોળ આલી દેવાનું. એટલે આ તમારે જોરાનો ભાગ કમ્પ્લીટ રેડી થઈ ગયો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતી સીવણ ક્લાસના આવા વીડિયો આપણી ચેનલ ઉપર મળતા રહેશે. આ રીતે આપણે અહીં આગળ જે ઉપર માર્કિંગ કરેલું એ કટિંગ કરી દેવાનું છે. અહીં આગળ આપણે અડધા ઇંચનો જે રાઉન્ડ આપ્યો એ સહેજ આ રીતે રાઉન્ડ કટિંગ કરી લેવાનો છે સીટના ભાગનો. હવે આપણે અહીંથી સીધું નીચે તમારે કટિંગ કરીને ઉતારી દેવાનું છે આ રીતે. વીડિયો પસંદ આવે હોય તો લાઈક કરી દેજો ને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો, તેમને પણ સીવણ ક્લાસનું કામ શીખવા મળે. અહીં પણ આ રીતે આપણે જે જોરાનો ભાગ છે બે ઇંચનો નીચેની સાઈડ વધારે રાખ્યો છે એ આપણે અહીંથી રાઉન્ડ શેપ આપી દેવાનો છે, એ તમને બતાવું. આ રીતે રાઉન્ડ શેપમાં કટિંગ કરી લેવાનું છે. હા, આ રીતે તમારે કટિંગ થઈ ગયો. હવે આપણે અહીંથી નીચે સીધું જે માર્કિંગ કર્યું એ પ્રમાણે તમારે કટિંગ કરી લેવાનું છે. આપણી ચેનલ ઉપર પેન્ટ સ્ટાઇલ સલવાર કઈ રીતે સિવાય તેનો પણ વીડિયો ઓલરેડી અવેલેબલ છે. તમને ના મળે તો મને કોમેન્ટ કરજો, તો તમને તેનો વીડિયો પણ મોકલી આપીશ. આ રીતે તમારે આખું પેન્ટ સ્ટાઇલ સલવાર અહીં આગળ હવે નીચે આપણે સીવતી ઘડીએ માર્કિંગ જોઈએ એટલા માટે અહીં આગળ જે આપણા એક ઇંચ નીચે વધારે રાખેલું ત્યાં આગળ આપણે આ રીતે ચેંકા મારી દેવાના, એટલે તમારે અહીં આગળ વારવાની ખબર પડે. આપણે ઉપર ઇલાસ્ટિક માટે દોઢ ઇંચ રાખેલું એને પણ આપણે આ રીતે ચેંકા મારી દેવાના છે. એને આપણને એને બી સીવતી ઘડે આપણને મેળવતા ફાવે એટલા માટે બે સાઈડ તમારે મારી દેવાની છે. અહીં આગળ મેં એક સાથે બે સલવાર કટિંગ કરી છે. આ રીતે તમારે કમ્પ્લીટ માર્કિંગ કરી દેવાનું, એ તમને બતાવું. આ રીતે અહીં આગળ સલવાર કમ્પ્લીટ કટિંગ થઈને તૈયાર થઈ ગઈ. આ રીતે તમારે પરફેક્ટ માપ ઉપરથી કટિંગ થઈને તૈયાર થઈ ગઈ. આપણે આ માપનું છે, આ નીચે વારવા માટે ઉપર આપણે આ જોરાનું માપ કમ્પ્લીટ છે. એ રીતે તમારે સિલાઈમાં દબાણ કરશો એટલે તમારે કમ્પ્લીટ પરફેક્ટ આ રીતે કટિંગ થઈ જશે. અહીં આગળ જોરાના ભાગે રાઉન્ડ શેપ ઉતારી દેવાનું અને નીચે આ મોહરી તમારે વારીને કમ્પ્લીટ કરી દેવાની. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.